Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની અનોખી રીતે ઉજવણી. સિત્તેર ફૂટની હાઇટવાળા ક્રેન ઉપર રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપી. આજના ભૌતિક સુખ સગવડો હાલ તો માનવી માત્ર પોતાના સુખ દુઃખની જ ચિંતા કરતો હોય છે, તેવા સંજોગોમાં એવા પણ સજ્જનો આપણા સમાજમાં છે જે પોતાના સુખ દુઃખની પરવા કર્યા વિના અદ્વિતીય રીતે ધાર્મિક કે રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરતા હોય છે. આવો જ એક ઉમદા પ્રસંગ જાણવા મળ્યો. ક્રેન એ એક મશીન બનાવતી સામગ્રીનો ઉપયોગ કરે છે અને આ બંને કેવી રીતે ખસેડવામાં આવે છે. બૂમ બૂમ હુડાડ હોસ્ટિટો અથવા હોસ્ટિકો અને તેજીના સ્વિંગમાં ઘરની વસ્તુઓ લાવવા અને સ્થાન આપવા માટે સિસાંત સિસ્ટમનો ઉપયોગ કરો. તેના કામ કરવા માટે ઉપકરણને સરળ બનાવવા માટે એક અથવા વધુ મશીનનો ઉપયોગ કરે છે, જેમ કે લીવર અને પુલી, માલસામાનના લોડિંગ અને અનલોડિંગ માટે સામગ્રીની હિલમાન અને હોમ સાધનોના એસેમ્બલિંગ. ઉત્પાદનમાં સામાન્ય રીતે ક્રેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. ક્રેન ઓપરેટરો કુશળ કામદારો અને ભારે સાધનોના ઓપરેટરો છે. આજે રાષ્ટ્રીય તહેવાર અંગે આજની વાત આ સાથે સંલગ્ન છે. શહેરમાં રહેતા એક ટ્રેન ઓપરેટરે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય તહેવારની ઉત્સાહ આનંદભેર અનોખી રીતે ઉજવણી કરી હતી. આ પાવન રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે થાનગઢમાં રહેતા દ્વારકાધીશ ક્રેન સર્વિસના ઓપરેટર શ્રી ભાવેશભાઈ ચોહલાલભાઈ સેહ સિત્તેર ફૂટની હાઇટવાળી ક્રેન ઉપર ધ્વજ ફરકાવતા આવ્યા છે. આ વર્ષે પણ અહીંના ભોયેશ્વર મહાદેવ મંદિર સામે આવેલ ભારત પેટ્રોલની બહાર થાનગઢની આટલી ઊંચાઈએ તેમણે રાષ્ટ્રીય ધ્વજ લહેરાવ્યો હતો. સ્વાતંત્ર્ય પર્વની અનોખા અંદાજમાં ઉજવણી દ્વારા સલામી આપનાર રાષ્ટ્રીય ભક્તભાઈ શ્રી લાલાભાઈ સલામના અધિકારી છે. Bureau report, Jayeshbhai Mori.